ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ.
ઇન્ટરનેટના જમાનામાં 8 GB, 10 GB સાથે સાથે જિંદગીના અનુભવના સત્ય અહેસાસ સાથે જ્યારે સાક્ષાત્કાર થાય અને લાગવા માંડે કે મસ્તક પર પ્રભુ અને ગુરુદેવ બંનેના આશીર્વાદ મળ્યા છે. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી વંદન. દાદાના અહેસાસમાં હું ચૈતાલી લઈને આવી રહી છું એક સત્ય વાત, સાક્ષાત્કારની અનુભૂતિ. મુંબઈ ડોંબીવલીની આ વાત છે. ધાર્મિક પરિવારમાં ધર્મના સંસ્કારો ગળથૂથીમાં મેળવીને યુવાન થયેલી દીકરીને એક સંસ્કારી પરિવારમાં વડાવવામાં આવી. માતા પિતાના સંસ્કારોથી એણે પતિ સહિત પરિવારના બધા જ સદસ્યોનો પ્રેમ જીતી લીધો. પરમાત્મા ભક્તિ સૌથી ગમતી ચીજ અને પોતાની પરમાત્મા ભક્તિનો રંગ પરિવારને પણ લગાડ્યો. લગ્નના 2 વર્ષ બાદ તે માતા બનવા જઈ રહી હતી. 5 મહિના પસાર થઈ ગયા હતા. તેણે 5 મહિના દરમિયાન પરમાત્માની ખૂબ જ ભક્તિ કરી હતી. સદગુરુ ભગવંતોના પ્રવચનો રોજ સાંભળ્યા હતા. અનેક પ્રકારની ધર્મ આરાધનાનો સતત તેના જીવનમાં ચાલુ હતી. કોઈક એવી તકલીફ એને થઈ કે ભાગદોડ થઈ ગઈ. તાત્કાલિક હોસ્પિટલમાં તેને લઈ જવી પડી. સોનોગ્રાફી પછી ડૉક્ટરનું સ્પષ્ટ જ હતું કે અંદર રહેલું બાળક માતા માટે અત્યંત જોખમી છે. સ્થિતિ જ એવી છે કે માને બચાવવા માટે બાળકને કાઢવું પડે તેવું છે. સમય બહુ ઓછો છે. સમય વીતી ગયો તો બંનેનું મૃત્યુ નિશ્ચિત છે. બચાવી શકીએ તો માતાને બચાવી શકીએ. જલ્દી નિર્ણય કરીને જણાવો. હૃદય ઉપર પથ્થર મૂકીને પરિવારે માતાને બચાવી લેવાની વાત ડૉક્ટરને જણાવી. 2 કલાકની સર્જરી પછી બાળકની માતા જીવતી રહી ગઈ. બાળક પરલોકમાં ચાલ્યું ગયું. 2 દિવસ બાદ માતાને ઘરે લાવવામાં આવી. પોતાની સાથે જે ઘટના ઘટી હતી તેના બહુ ઊંડા આઘાત તેના હૃદય ઉપર પડ્યા હતા. પોતાના બાળકનું આવી રીતે જવું તે કોઈ પણ માતા માટે બહુ અઘરી વાત બની જતી હોય છે. બહુ દુખી દુખી થઈ ગઈ હતી.
તે શ્રાવિકા પરિવારના લોકો તથા સ્નેહી સ્વજનોએ તેના જીવનની આ દુઃખદ ઘટનામાંથી તેને બહાર કાઢવાના અઢળક ઉપાયો અને અનેક દિવસો સુધી કર્યા, પણ તે માતા પોતાના દુઃખમાંથી બહાર ન નીકળે તે ન જ નીકળી. અત્યંત શ્રદ્ધાળુ તે માતાની ધર્મ શ્રદ્ધા પણ મરી પરવારી હતી. મારું બાળક મારી પાસેથી છીનવી લે તે ભગવાન શું કામના? મારા બાળકને મરતું બચાવી ન શકે તેવા ભગવાનનું મારે શું કામ? જીવનના કપરા સમયમાં આપણા ભગવાન આપણી સાથે સંગાથે ઊભા રહેવાના ન હોય તો તેવા ભગવાનની પૂજા શીદને કરવી? મનથી વિખરાઈ ગયેલી તે માતાએ ભગવાનની પૂજા તો ઠીક, દર્શન કરવાના બંધ કરી દીધા. રોજના 1008 નવકાર ગણનારી વ્યક્તિ એક નવકાર ગણવા પણ તૈયાર ન હતી. આટલી હદે તેનું માનસિક પરિવર્તન થઈ ગયું. ધર્મ શ્રદ્ધા સંપન્ન તેના શ્રાવકે આ દિવસો દરમિયાન પૂજ્ય બાપજી દાદાની આરાધના શરૂ કરી. સંકલ્પ હતો ધર્મપત્નીની ધર્મ શ્રદ્ધાને જીવંત કરવાનો. ભાવવાહી સુરે પૂજ્ય બાપજી દાદાની બધી આરાધના તે ભાગ્યશાળી કરતા. રાત્રે ઘસઘસાટ સૂઈ રહેલી પત્નીના માથે સ્નેહભર્યો હાથ મૂકી પૂજ્ય બાપજી દાદાના આશીર્વાદ તેના મતમસ્તક સુધી પહોંચે તેવી શુભ ભાવના ભાવતા. પૂજ્ય બાપજી દાદાની આરાધના કે જાપનો એ અચિંત્ય પ્રભાવ રહ્યો કે તે શ્રાવિકાની માનસિક સ્થિતિમાં ધીમે ધીમે સુધાર થવા લાગ્યો. બધાની સમજાવટથી તે કાર્ય ન થયું તે પૂજ્ય બાપજી દાદાની આરાધનાથી થવા લાગ્યું. 3-4 મહિનાના સમયગાળામાં તો તેઓ પરમ આસ્તિક બની ગયા. આજે એમની પરમાત્મા ભક્તિ તથા શાસન સેવા કરવાની વૃત્તિ જોઈને તમે દંગ રહી જાઓ તેવી મધુરી છે. આવા ભાવુકોના જીવનની ગાડીને પાછી સન્માર્ગે લાવનાર પૂજ્ય બાપજી દાદાનો મહિમા અપરંપાર છે. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી પ્રણામ.